મોટાભાગના લોકો ઓઇલી ફૂડના શોખીન હોય છે, પરંતુ તેનું સેવન કરવાથી તમારા સ્વાસ્થ્ય પર ખૂબ જ ખરાબ અસર પડે છે. તો ચાલો આજે અમે તમને જણાવીએ કે આ ખાદ્ય પદાર્થોનું સેવન કર્યા પછી પણ તમે કેવી રીતે સ્વસ્થ રહી શકો છો. તમે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે ગમે તેટલા સભાન હોવ, ઘણીવાર તમે પણ લાલસાનો શિકાર બની જાઓ છો. જ્યારે તમે મીઠાઈઓ, ફ્રેન્ચ ફ્રાઈસ, બર્ગર અને પિઝા વગેરે જેવી કેટલીક ખાદ્ય વસ્તુઓ ખાઓ છો, ત્યારે તેમાં રહેલી ચરબીનું પ્રમાણ તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. તેનાથી સ્થૂળતા, કોલેસ્ટ્રોલ લેવલ, ડાયાબિટીસ અને હૃદયરોગ જેવી સમસ્યાઓનું જોખમ વધે છે. આવું ન થાય તે માટે ઓઇલી ફૂડ ખાધા પછી તમે આટલા કામ કરી શકો છો. નંબર એક, હૂંફાળું પાણી પીવો. જો તમે તેલયુક્ત ખોરાક ખાતા હો તો તે પછી ચોક્કસ હૂંફાળું પાણી પીવો. જો તમે તળેલા ખોરાક ખાધા પછી પૂરતું પાણી ન પીવો તો આનાથી તમારા નાના આંતરડાને પાચન માટે ખોરાકમાંથી પાણી શોષવાની ફરજ પડે છે, જેના કારણે તમે ડિહાઇડ્રેશન અને કબજિયાતનો ભોગ બની શકો છો. નંબર બે, ડિટોક્સ ડ્રિંક પીવો. ઓઇલી ફૂડ ખાધા પછી તમારા શરીરને ડિટોક્સ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. એવી સ્થિતિમાં તમારે જમ્યા પછી ડિટોક્સ ડ્રિંક લેવું જોઈએ. એ તમારા શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદરૂપ થાય છે, જે ઓઇલી ફૂડ ખાવાથી તમારા શરીરમાં એકઠા થયા હોય છે. ઓઇલી ફૂડ ખાધા પછી ડિટોક્સ ડ્રિંક પીવાથી વજન ઘટાડવામાં પણ મદદ મળે છે. ત્યારબાદ જમ્યા પછી ચાલવું. તમે ઓઇલી ફૂડ ખાઓ કે ન ખાઓ, દરેક પ્રકારના ભોજન પછી તમારે થોડું ચાલવું જ જોઈએ, જેથી કરીને તમારો ખોરાક સરળતાથી પચી જાય. ચાલવાથી તમારું પાચન તંત્ર પણ મજબૂત બનશે. પરંતુ જો તમે ઓઇલી ફૂડ ખાધું હોય તો તેના પછી તો ચોક્કસ જ ફરવા જાઓ. ખાધા પછી તમારે ઓછામાં ઓછા ત્રીસ મિનિટ ચાલવું જોઈએ. તેનાથી તમે તમારું વજન ઘટાડવામાં સફળ થઈ શકો છો. ફળો અને શાકભાજીઓ ખાવા. ફળ અને શાકભાજી તમારા શરીરને પૂરતા પ્રમાણમાં વિટામિન, ખનિજો અને ફાઇબર પૂરા પાડે છે. તેલયુક્ત ખોરાક ખાવાથી કબજિયાત થઈ શકે છે. તેના માટે તમારે તાજા ફળો અને શાકભાજીનું સેવન કરવું જોઈએ. આ ઉપરાંત શરીરને બધા પોષક તત્વો પૂરા પાડવા માટે તમે સલાડ પણ ખાઈ શકો છો. ઓઇલી ફૂડ ખાધા પછી એક કપ દહીં ખાવાથી ઘણી રાહત મળશે. તમારા પેટને મજબૂત બનાવવાની આ એક સારી રીત છે. ગ્રીન ટી સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તેમાં પૂરતા પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ અને ફાઇબર હોય છે. જો તમે ફાસ્ટ ફૂડ અને તળેલું ખોરાક ખાધું હોય તો ગ્રીન ટી પીશો તો તે તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડશે નહીં. તેનાથી તેલયુક્ત ખોરાકથી થયેલા નુકસાનની ભરપાઈ થઈ જશે. વરિયાળી અને અજમાનું પાણી શરીરને ડિટોક્સિફાય કરવાનું કામ કરે છે. ભારે ખોરાક ખાધા પછી આ પાણી પીવાથી પાચન ક્રિયા સારી બને છે અને આપણે ફિટ રહી જઈએ છીએ. આ વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. આનો અર્થ એ છે કે તમે ફાસ્ટ ફૂડને કારણે થતા સ્થૂળતાથી પણ બચી શકો છો. વધુ પડતું તળેલું ભોજન ખાધા પછી ઠંડી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. આઈસ્ક્રીમ જેવા ખોરાક ખાવાથી લીવર, પેટ અને આંતરડાને નુકસાન થઈ શકે છે. ઓઇલી ફૂડ ખાવામાં ભારે હોય છે, તેથી રાત્રિ ભોજન અને ઊંઘ વચ્ચે ઓછામાં ઓછા ત્રણથી ચાર કલાકનું અંતર હોવું જોઈએ, જેથી ખોરાક યોગ્ય રીતે પચી જાય. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.